નમસ્તે ખેડૂત મિત્રો, તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના માર્કેટ ખુલતા ફરી બજારમાં સુધારો, સાથે જ વાયદા બજારની કેવી સ્થિતિ હતી, ચીન અને અમેરિકન વાયદામાં સારો એવો સુધારો, સાથે જ એમસીએક્સ વાયદામાં શું જોવા મળ્યું તે બધી માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ચીનના રૂ અને કોટન વાયદામાં નીચા મથાળાથી સતત તેજી હતી, જેના કારણે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ સુધારો હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં પણ આજે પાંચસો ને એંસી વધીને વાયદો બાસઠ હજાર પાંચસો એંસીનો થયો હતો. સાથે જ ખોળ વાયદામાં પણ ડિમાન્ડ વધવાના કારણે આજે બેન્ચમાર્ક પાસઠ વધી ગયા હતા અને કપાસમાં પણ આ બધું બજાર વધતા મણે દસથી લઈને પંદર રૂપિયાનો સુધારો થયો હતો. જો કપાસ બજારની વાત કરીએ તો થોડા ઘણા યાર્ડની અંદર સોળસો ને પાર એન્ટ્રી હતી. સરેરાશ બજારની વાત કરીએ તો સરેરાશ બજાર આજે તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને પંદરસો સિત્તેર સુધી જોવા મળતું હતું. સાથે જ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં ફરી ઝડપથી તેજી થવા લાગી હતી. તેમાં વાત કરીએ તો આજે શંકર ગાંસડીના ભાવમાં ત્રણસો, તો કલ્યાણ રૂમાં ઝડપથી તેજી થઈને આજે સાતસો રૂપિયાનો મોટો ઉછાળો આવ્યો હતો. સાથે જ કપાસિયા ખોળની તેજી વચ્ચે રૂના ભાવમાં પણ મજબૂતાઈ હતી ને રૂના ભાવ આજે લેવાલી ધીમી હતી, પરંતુ કલ્યાણ રૂમાં સારો એવો સુધારો જોવા મળ્યો હતો. મિલો અને નિકાસકારો દ્વારા લેવાલી સારી હોવાના કારણે બજારમાં સુધારો હતો ને હજી આ સુધારો આગળ વધવાની ધારણા છે.
અમરેલી એક હજાર વીસથી પંદરસો ને ત્રેસઠ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો તોતેર, જસદણ તેરસો પચાસથી પંદરસો પચાસ, બોટાદ તેરસો એકથી સોળસો ને વીસ, મહુવા એક હજારથી ચૌદસો એંસી, કાલાવાડ બારસો પાંચથી પંદરસો ને આડત્રીસ, ભાવનગર તેરસો દસથી પંદરસો ચોત્રીસ, બાબરા તેરસોથી પંદરસો ને એકોતેર, જેતપુર છસોથી પંદરસો ને છત્રીસ, વાંકાનેર બારસો પચાસથી સોળસો ને તેર, મોરબી તેરસો પાંત્રીસથી પંદરસો પંચોતેર, હળવદ બારસો પચાસથી પંદરસો બાવન, તળાજા એક હજારથી પંદરસો અગિયાર, ઉપલેટા તેરસોથી પંદરસો વીસ, માણાવદર તેરસો નેવુંથી પંદરસો પાસઠ, ધોરાજી બારસો સેંતાલીસથી પંદરસો એકવીસ, વિંછિયા બારસો પચાસથી પંદરસો પચાસ, ભેંસાળ બારસોથી પંદરસો પચાસ, ધારી તેરસો બાવનથી પંદરસો બાવન, લાલપુર તેરસો સાઠથી પંદરસો ને એંસી, વિસનગર બારસોથી સોળસો ત્રીસ, વિજાપુર તેરસો એકાણુંથી પંદરસો ચાલીસ, પાટણ તેરસો પચાસથી સોળસો ને સેંતાલીસ.